Navsari જિલ્લાના ચીખલી તાલુકાના થાલા ગામ ખાતે રહેતા એક 23 વર્ષીય પરપ્રાંતીય યુવકની હત્યાની ખબર ફેલાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી હતી. છેલ્લા કેટલાક સમયથી Navsari જિલ્લાના ચીખલી તાલુકાની આસપાસના ગામોમાં ગુનાખોરીનું પ્રમાણ વધ્યું છે, તે ચિંતાજનક છે. ત્યારે આજે ચીખલી તાલુકાના થાલા ગામની નહેર નજીક આવેલા ખુલ્લા મેદાનમાં એક 23 વર્ષીય પરપ્રાંતીય યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચીખલી પોલીસ દોડતી થઈ હતી. આ ઘટના બાદ બનાવનાર સ્થળ પર પહોંચેલી ચીખલી પોલીસે મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવી હત્યાનું કારણ શોધવા માટે ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે ચીખલી પોલીસ સાથે એલસીબી પોલીસે પણ આ મુદ્દે તપાસ હાથ ધરી છે.
આજે સવારના એક મેસેજ મળેલા હતા ચીખલી પોલીસને કે થાલા ગામની અંદર ત્યાં જે ગ્રાઉન્ડ મોટું છે, ખુલ્લો એક ભાગ છે, મેદાન છે, મેદાનની વચ્ચોવચ્ચ એક લાશ પડેલી છે, જેને લઈ અને ચીખલી પીઆઈ તેમજ તેનો સ્ટાફની બધા ત્યાં ગયેલા હતા. ત્યાં જઈને જોતા જે લાશ પડેલી હતી તેને માથામાં પથ્થર મારી અને મર્ડર કરેલાનું જણાઈ આવતા આજુબાજુ તપાસ કરતા ત્યાં જે મરનાર વ્યક્તિ છે એ રાહુલ રાજભર કરીને રહેવાસી યુપીનું, ઉંમર વર્ષ 33નું કોઈ મર્ડર કરી દીધેલાનું જણાય છે. હાલ ગુનો રજીસ્ટર કરી તેના ભાઈની ફરિયાદ લઈ અને તપાસ ચીખલી પોલીસ સ્ટેશનના પીઆઈ સંભાળી રહ્યા છે. હાલ એલસીબી શહેરની ચીખલી ડિસ્ટાફ, ચીખલી પોલીસ, પીઆઈઓ અને બધી જ Navsari ની ટીમ આ જે અનડિટેક્ટ ગુનો છે, કોણે મર્ડર કર્યું છે અને શા માટે મર્ડર કર્યું છે તેને લઈને તપાસ કરી રહ્યા છે.
Bureau report, NTC News, Navsari.